सिर्फ डांटते हुए सुना है, गुस्सा होते हुए सुना है, यस या नो? माइक के ऊपर चिल्लाते हुए सुना है, यस या नो? सुना है, देखा है। वो माइक के ऊपर जब चिल्लाते हैं तो स्पीकर फट जाते हैं मेरे साथ, मगर आज उनका दूसरा रूप भी हमको देखने को मिला, यस या नो? मतलब उनके नीचे भी ऊपर से वो मतलब बोलते हैं ना, નારિયેલ જૈસે નારિયેલ અંદર ઉપરથી કડક હોય, અંદરથી નરમ હોય.
નારિયેળ.
આપણે વિચારવાનું છે કે આપણે તો હું ફટાફટ વધુ સમય નથી, 2-2 મિનિટ માટે હું જે 5-7 લીડરોના નામ બોલું તે લોકો પોતાનું 2-2 મિનિટને ભાનુભાઈ એટલું નાની નાની ક્લિપ બનાવજો કટકે કટકે પ્લીઝ. તમારું પણ નામ છે એટલે તમે પણ કોકને શીખડાવીને આવજો. સૌપ્રથમ તો હું કિશન મકવાણા, છગનભાઈ મેર, મેરામનભાઈ આહિર, નારાયણભાઈ આહિર, ભાનુભાઈ અને એમના બલવંતભાઈ ને શું નામ, કલ્પેશભાઈ, સોરી, કલ્પેશભાઈ રાઠોડ.
કલ્પેશભાઈ, કલ્પેશભાઈ. ઠાકોર.
ઠાકોર, સોરી. તે બરોડાથી મિલન પંચાલ, સેજલ પંચાલ, સોરી, સેજલ ઓઝા, કિરીટસિંહ જાડેજા, ફક્ત 2-2 મિનિટ. એલડીપી માંથી તમે શું મેળવ્યું અને હવે શું તમે કરવા જઈ રહ્યા છો? ઓકે ભાનુભાઈ, ચાલુ છે ને?
હા, ચાલુ ચાલુ. અહીંયા આવજો.
નમસ્કાર, હું સેજલ ઓઝા ફ્રોમ બરોડાથી. હું 3 મહિનાથી આ બિઝનેસમાં આવી છું. ઈ બાયોટેરિયમ 2 મહિનાથી કામ મેં 2 મહિના કર્યું, 1 લાખની ઇન્કમ છે. Thanks to E
ને આમાંથી તમે શું શીખવા આવ્યા? બોલો.
બધું બોલી ગયો.
એલડીપીમાં તો મેં ઘણું બધું શીખી, પણ એક એ આજે જે સરે જે શપથ લેવડાવી એમાં હું 100% ફોલો કરીશ. બીજું, હું મારા ટીમને લઈને સાથે ચાલીને કામ કરીશ. મને લાખ આવ્યા છે, પણ મારા ટીમમાંથી જેટલું મારી ડાઉનલાઈન છે બધાને લાખ લાખ રૂપિયા આવે એવા પ્રયત્ન કરીશ.
વાહ વાહ.
નમસ્કાર.
નમસ્કાર.
Myself Minal Panchal from Baroda. સૌથી પહેલાં તો દિનેશ સર પ્લસ આપણા દમક પંડ્યા સર અને યોગેશ ઠક્કર સર, ત્રણેય કરોડપતિ સર માટે એક જોરદાર તાળી થઈ જાય.
જેટલી એલડીપી મેં ભરી છે, ટોટલ 3 ભરી છે, પણ અત્યારે ખરેખર કહું ને તો દિનેશ સરે જે આજે એલડીપી લીધી છે ને, હું ખરેખર આજે શપથ લઉં છું કે દિનેશ સરનું દરેક એકે એક વ્યક્તિત્વ, એક એક જે લાઇન ટુ લાઇન છે ને, એ બધી રીતે હું ફોલો કરીશ. મારી ટીમમાં પણ નીચે એ જ શીખવાડીશ, કેમ કે આજે દિનેશ સરે એક એક લાઇનમાં જે સમજાવ્યું છે ને, એ સિરિયસલી મને એવું થાય છે કે બધી એલડીપી વ્યર્થ છે. જો આ એલડીપી ખરેખર તમે સક્સેસ રીતે તમે ખરેખર જોઈ હોય ને સાંભળી હોય ને, તો આ જ વસ્તુ તમે તમારી ટીમમાં ફોલો કરજો. અને બીજું એક વસ્તુ ખાસ કહીશ કે દિનેશ સર સિરિયસલી આપણા માટે જે કરી રહ્યા છે ને, એ કોઈ ના કરી શકે. એટલે બધાય જોડે હું એક જ શપથ માગીશ કે દિનેશ સરે તમને જેટલું બી કંઈ કીધું હોય ને, એ પ્લીઝ તમે હાર્ટલી ફોલો કરજો અને હું પણ એ જ કરીશ. Thank you.
નમસ્કાર, કિરીટસિંહ જાડેજા. આજે જે એલડીપી કરેલો, આની પહેલાં ઘણા બધા એલડીપી કરેલા અને ગઢવી સાહેબને લગભગ છેલ્લા 6 એક વર્ષથી ઓળખી છે અને ઘણી વખત સાંભળેલા છે, પણ આજે જે એમને એ રીતે સાંભળ્યા ને, આટલા આ રીતે ક્યારેય નથી સાંભળેલા. હવે સાહેબનું જે મિશન છે કે ટીમમાંથી 100 કરોડપતિ બનાવવા છે, પણ આજે સાહેબને સાંભળ્યા પછી મને પણ એવું થાય છે કે મારી ટીમમાં મારી સાથે જે છે એમાંથી કમસે કમ 10 જણાને લખપતિ બનાવવા છે. આ મારું આજે મિશન છે. Thank you.
Thank you sir. નમસ્કાર મિત્રો.
નમસ્કાર.
સરે આપણને 2 દિવસ, કેટલા 2 દિવસ સતત અહીંયા ઊભા રહી અને જે નોલેજ આપ્યું, સાહેબ કહેશે ને કે અચ્છા ભલા સાહેબ અહીંયા આવે ને એટલે સ્ટેજ ઉપર શું થાય? વગર દાખલે, વગર દાખલે શું આવે?
માતા.
સાહેબ માતાજી આવી જાય. અને સાહેબે જબરજસ્ત 2 દિવસનું નોલેજ પીરસ્યું એવા ગ્રેટ એન્ડ ગ્રેટ લીડર અને આપણે ભગવાન બી એમને કહી શકીએ એવા Dinesh Gadhvi સર માટે દિલથી જોરદાર તાલી, જોરદાર તાલી સર, જોરદાર. Thank you sir. સાહેબ દરેક વ્યક્તિને ખબર છે, યસ કે નો? શું પણ મા બાપ અને અપલાઇન ક્યારેય કોઈની પસંદગી મળતી નથી. યસ કે નો? યસ કે નો? પણ સાહેબ તમારી અપલાઈને તમને જેટલું કીધું અને કરી નાખ્યું ને, તો તમે 100% આપણે કરોડપતિ બની જઈશું. તો સાહેબ અહીંયા મને 2 દિવસની અંદર એવું શીખવા મળ્યું કે તમે લીડર બનશો અને લીડર બનાવશો. યસ કે નો? લીડર જાતે બનવાનું છે ને લીડર બનાવવાના છે.
તો આપણે શું કરવાનું? લીડર પહેલા બનીશું અને પછી શું બનાવીશું? લીડર બનાવીશું અને આપણી ટીમને સાથે રાખી અને આગળ વધીશું. યસ કે નો? અને દર મહિનાની અંદર બે બેઝિક ટ્રેનિંગ, હું કલ્પેશ ઠાકોર પોતે શપથ લઉં છું કે મારા ટીમની અંદર દર મહિને બે બેઝિક ટ્રેનિંગ લઈશ, સાહેબે કીધી એમ, બરાબર છે? અને આવી એલડીપી સરને હું રિક્વેસ્ટ કરીશ કે હવે પછી ગમે ત્યારે એલડીપી ટ્રેનિંગ પ્રોગ્રામ હોય તો ભાનુભાઈ સરને મેસેજ મોકલે એવું સાહેબને રિક્વેસ્ટ કરીશું. Thank you so much, thank you.
નમસ્કાર, ભાઈ ફ્રોમ મેરાવાના રાજકોટથી જ છું. મિત્રો, તાલી બહુ ઘણી બધી પાડી લીધી, વાત ઘણી બધી કરી લીધી. આપણે જે એલડીબીમાં સમજ્યા, જે કંઈ માઇન્ડમાં ઉતર્યું, ખાલી કહેવાથી કે આટલું જોયું, મને સારી લાગી. રાજકાલે મેં પણ આ હોલની અંદર રાજકાલે સાહેબની બે એલડીપી કરી, આ ત્રીજી કરી. ખાલી કહેવાથી કાંઈ થતું નથી. આપણે જે મનમાં વિચાર્યું અને આજે જે કીધું, ખાલી એટલું વિચારજો, Dinesh Gadhvi સાહેબે જે પોઈન્ટ આપણે મેળવ્યા છે એના દ્વારા અને જે આપણે પ્રોપર ખરેખર આપણી જાતને આપણે પ્રેમ કરતા હોય, જો એ બાયોડ્રેમને પ્રેમ કરતા હો અને આ બિઝનેસને પ્રેમ કરતા હો, તો આ પોઈન્ટ એકવાર ખાલી એક વીક માટે અનુસરી જોજો, તમારી જિંદગી એક વીકની અંદર ચેન્જ થઈ જશે. બીજું મિત્રો, Dinesh Gadhvi સાહેબ આજે આપણે બહુ નજીક અને કરીબ છે એટલે એની કિંમત નથી, વધારે ટાઈમ નથી, પણ 2 મિનિટનું એક શોર્ટ ઉદાહરણ દઈ દઉં. મને એક મિત્ર જે જબલપુરથી આવ્યો છો, રાત્રે અમે લગભગ અડધી કલાક બેઠા ત્યારે એમની રુચિ અને વર્ણવી. મિત્ર, તમે સાંભળશો ખરેખર એ વ્યક્તિને એકવાર દિલથી સાંભળશો ને તો એનો વિચાર આવશે. મેં એને એટલે જ પૂછ્યું હતું હિન્દીમાં, કારણ કે વાંચી છે એટલે, કે Dinesh Gadhvi સાહેબનો કોન્ટેક્ટ કેવી રીતે થયો મિત્ર? કારણ કે કીધું સાહેબ, મારી અપલાઇનને હું બહુ ઓળખતો નહોતો, કારણ કે મારા મિત્રની અપલાઇનની હતો, એને મારું જોઈનિંગ કરી નાખ્યું હતું, ફોર્મ ભરી લીધું હતું. પછી એક વખત હું હેડ ઓફિસ ગયો તો Dinesh Gadhvi સાહેબ 4-5 વ્યક્તિ હારે વાત કરતા હતા, એમને મેં જોયા, એવી સ્ટાઇલથી સંભળાવતા હતા એટલે મને મજા આવી, પણ હું એમનો નંબર ના લઈ શક્યો. પછી મેં અપલાઇનને વાત કરી કે ઓલા પેલા સાહેબને એમનો નંબર આપજો, કે પછી દઈ દઈશ. 6 મહિના નીકળી ગયા. પછી એક દી સાગર જોશી સરનો બર્થડે હતો, મને યાદ આવ્યું કદાચ આજે ઓલા પેલા સાહેબ આવી જાય, એટલે કે હું મુંબઈ આવ્યો, સાહેબ મળ્યા, મેં એમને વાત કરી કે સાહેબ નંબર મળ્યો નથી, તાત્કાલિક નંબર મળ્યો, પછી ડાયરેક્ટ સંપર્ક કર્યો અને આજે એ સંપર્કથી હું નાના એવા વિસ્તારમાં નાનો એવો પ્લાન લઈ અને સફળ લેવાનું એક એવું એટલું બધું ઠાણ લીધું, કારણ કે એને ઘરના ના પાડે છે, આજે એને કોઈ સપોર્ટ નથી, કોઈ અપલાઇનની હેલ્પ નથી, પૂરો પ્લાન નથી, પ્રોડક્ટ નથી, એરિયો નથી, ગ્રુપ નથી, કાંઈ નથી, ખાલી ઓનલી ફોર એકલું એ ઘરના ના પાડે. પછી એમાં ખર્ચામાં બહુ એટલી બધી ઇન્કમ ના થાય, એટલે બહારથી કમાય, જે પૈસા આવે એનાથી સ્ટાર્ટ કરે અને આગળ વધે. મિત્રો, એનાથી આપણે એ જોવાનું છે કે ખરેખર Dinesh Gadhvi સાહેબ આપણા બહુ નજીક છે, આપણે મજબૂત છે, વધારે વધારે એટલે એલડીપીના જે પોઈન્ટ મળ્યા એનો લાભ લેજો, આગળ વધો અને બધાને એવી શુભકામના સાથે જોરદાર બિઝનેસ મળે. ઓકે.
નમસ્કાર, Chhaganbhai Mer from Rajkot. First time જ્યારે મેં Dinesh Gadhvi સાહેબને મળ્યા ત્યારે તમે નક્કી કરી લીધું હતું અને સાહેબે એક શોર્ટમાં મેસેજ તે સમયે આપેલો કે ઈ બાયોટેકને સમર્પિત થઈ જાઓ. આખી એલડીપીનો જે નિચોડ છે ને, કે તમે ડેડિકેશનથી કામ કરો. આજે ગઢવી સાહેબ જ્યારે ફર્સ્ટ ટાઈમ મળ્યા ત્યારે કીધું કે આ રીતના વર્ક થાય છે, આ રીતના કામ કરો. ત્યારથી અમારા જે અપલાઇન છે કિશન મકવાણા સાહેબ, પરાગ દોશી સાહેબ, મારી સાથે મેરામણ સર, અમે બધાએ નક્કી કર્યું અને મિશન સક્સેસ ગ્રુપની રાજકોટમાંથી શરૂઆત કરી. જ્યારે બી એલડીપી થાય છે ત્યારે મેક્સિમમ મારી લોકો ટીમના લોકો હોય છે, કારણ કે પોતે શીખવું પડશે અને શીખવાડવું પડશે. એક શોર્ટ મેસેજ, વધુ ટાઈમ નહીં લેતા. એક ઈ બાયોટેકને આજે બિઝનેસ કરવા માટે આવ્યા છો અને Dinesh Gadhvi સાહેબે જે કીધું છે કે 100 કરોડપતિ બનાવવા, એમાં દર વખતે હું સાહેબને કમિટમેન્ટ આપું છું કે મેક્સિમમ મિશન સક્સેસ ગ્રુપના લોકો હશે. જય બાયોટેક.
નમસ્કાર મિત્રો, Bhanubhai Bharwad અમદાવાદથી બોલું છું. આજે દિનેશભાઈ સાહેબનું એક નવું સ્વરૂપ જાણવા મળ્યું આપણને, અને આજે જે ટ્રેનિંગ આપી દિનેશભાઈ ગઢવી સાહેબે એ દિલથી આપી છે. એટલે બાર બાર Dinesh Gadhvi સાહેબ ફિર સે દિલ સે, બરાબર. અને એમને જે આજે શીખવાડ્યું છે આપણે અમલમાં લાવશું તો આગળ વધી શકશું અને પ્રગતિ કરી શકશું. Thank you very much.
નમસ્કાર મિત્રો, મારું નામ કિરણ રાઠોડ છે. હું ધોળકાથી આવું છું અને 7-8 માર્ચે પહેલી એલડીપી ભરી હતી. ફક્ત 500 રૂપિયા જ કમાયો હતો. ત્યારે મારા અપલાઈને એક પહેલો જ પ્લાન મારા ત્યારે હોમ મિટિંગ કરી. પહેલી એલડીપી ભર્યા પછી મેં ક્યારેય મારા અપલાઈને પ્લાન લેવા માટે બોલાવ્યા નથી. જાતે જ પ્લાન લેવાનું ચાલુ કર્યું, ચાલુ કર્યું, ચાલુ કર્યું. એ પછી મુંબઈ એલડીપીમાં સાહેબને સાંભળ્યા એક જ કલાક. ત્યારે મેં સાહેબનો જે એલડીપીનો પ્રોગ્રામ હતો એટલે મેં પણ નક્કી કર્યું બીજી એલડીપી સાહેબને અહીંયા ભરવી છે. એટલે 5 જ મહિનામાં 2 એલડીપી દ્વારા હું 4 લાખ પ્લસ ઇન્કમ કરી અને જાતે જ પ્લાન કરેલો, બરાબર. એટલે જાતે પ્લાન બતાવો, બરાબર. મેં મારા અપલાઇનને ક્યારેય પ્લાન લેવા માટે બતાવ્યો. બસ આ જ મેસેજ સાહેબે જબરજસ્ત ટ્રેનિંગ આપી. આનાથી હું આવનારા 31 ડિસેમ્બર સુધીમાં 25 લાખ ક્રોસ કરીશ એવું હું વચન આપું છું. Okay, thank you.
નામ નારાયણ કરંગિયા. જાજો સમય ન લઈએ. જેમ સાહેબે આપણને જે શીખવાડ્યું છે કે બોલો ઓછું ને કરીને જાજુ બતાવો, એ એક બહુ મહત્વનો પોઈન્ટ છે કે ભાઈ જાજુ બોલશું એના કરતા કરીને વધારે બતાવશું, એમાં બધા સાહેબને પણ મજા આવશે અને તમારો પણ ગ્રોથ થશે. Thank you.
દોસ્તો નમસ્કાર, કિશનભાઈ નામ છે. મિત્રો, આ હોલની અંદર આજે લગભગ મારી અને મારા ટીમની ચોથી એલડીપી છે મિત્રો. અને એક નાના એવા ઉદાહરણથી વાતને મારી પૂરી કરીશ, કારણ કે જ્યારે બાળક નાનું હોય છે, આપણે પ્લે હાઉસમાં મૂકતા હોય છીએ બાલ મંદિરમાં, અને ભણીને ગ્રેજ્યુએટ થાય તો એવી એલડીપી સાહેબે જે અમને કરાવી, રાગ કાલે સાહેબ છે, બીજા એક બે ટ્રેનર હસ્તક જે અમને એલડીપી કરાવી. પણ જ્યારે બાળક મોટું થાય 20 વર્ષનું, ત્યારે એના મા બાપ એને ટ્રેનિંગ આપી છે, બરાબર છે? તો આજે મને એવું ફીલ થાય છે કે ગઢવી સાહેબે એઝ આપણા પેરેન્ટ તરીકે, આપણા મા બાપ તરીકે આજે આપણને ટ્રેનિંગ આપી, બરાબર છે? તો હું ખૂબ ઇન્સ્પાયર છું, પણ આ ગઢવી સાહેબની ઘણી બધી ગાળો પણ રાતે ક્યારેક મળતી હોય છે અને મને એવું હતું કે ગઢવી સાહેબ ખરેખર બહુ હાર્ડ વ્યક્તિ છે, તો આજે મેં એમનું નરમ હૃદય પણ જોયું. તો આપ સૌ ગઢવી સાહેબની મેક્સિમમ એલડીપીમાં સાહેબને હું પ્રોમિસ આપું સાહેબને અહીંથી કે જ્યારે પણ ગઢવી સાહેબની કે કોઈ પણ એલડીપી હશે એમાં હું રાજકોટ તરફથી મેક્સિમમ લોકોને લઈ આવીશ. Thank you, જય હિન્દ.
હા, thank you, thank you very much. જોયા, પણ આજે સ્પેશિયલી ગુરુ શિષ્યનું સન્માન કરવા જઈ રહ્યા છે ધર્મન સર. આજે દિનેશ સરને બુકે અને સાલ ઓઢાડીને સન્માન કરવા જઈ રહ્યા. મ્યુઝિક, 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 મ્યુઝિક. ભાઈ, 10 વ્યક્તિ અહીંયા આવી જાય, 1 લાખથી નીચેના 10 10 વ્યક્તિ આવી જાય. પેલા લેડીઝો આવી જાય, 1 લાખથી નીચેના જેટલા લેડીઝો છે એ આવી. ઋતિકાબેન, ઋતિકાબેન,
અરે આવો ને યાર.
હા, ફટાફટ ફટાફટ, ટાઈમ નથી. 1 લાખથી 10, 1,99,000 જેટલો કોઈ ઇન્કમ કરી છે એ પેલા લેડીઝો આવી જાય. પેલા લાઈન પ્લીઝ, ક્યુ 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 ક્યુ, અહીં લાઈન બી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ફોટો પાડજો કિશનભાઈ. લેડીઝ, ઓકે, thank you ભાઈ. હવે 1,99,000 જે લોકો છે, એક મિનિટ, મેં મ્યુઝિક થોડું સ્લો કરજો. તમે ત્યાં જ ઊભા રહ્યો ભાઈ, હવે તમે થોડું સેટઅપમાં છે, ફાસ્ટ છે. હા, 1,99,000 જે લોકો હું સૌપ્રથમ તો યોગેશભાઈ ઠક્કર સાહેબ, નારાયણ મામા અને કિશનભાઈ, ત્રણ વ્યક્તિ આવી જાઓ. ત્રણ વ્યક્તિ, ત્રણ ત્રણ જણા એક સાથે મેડલ પહેરશો. ટાઈમ નથી, હોલ આપણે ચેન્જ કરવાનો છે બીજો.
એ લે વસીમ પકડો.
હે, અને ભાનુભાઈ તમે પણ આવી જાઓ. ચાર વ્યક્તિ, ચાર ચાર જણા આવશો. 1,99,000 જે લોકોએ ઇન્કમ કરી બધા લોકોને મેડલ છે. ચાર વ્યક્તિ એક સાથે મેડલ પહેરાવશે. કિશનભાઈ ફટાફટ લેવા માંડો, આપણે રાહ નહીં જોવાની. ચલો આવી જાઓ ફટાફટ. મ્યુઝિક, ફોટો, વિડીયોગ્રાફી ચાલુ જ છે. ભાનુભાઈ પછી મળી જશે. હા, હવે thank you આપ સૌને, thank you very much. હવે છગનભાઈ મેર, મેરામણભાઈ આવી જશો. મેરામણભાઈ, છગનભાઈ, યોગેશભાઈ તમે, પંકજભાઈ તમે આવી જાઓ. ચલો મ્યુઝિક,
હો,
ચલો વિડીયોગ્રાફી ચાલુ છે, ફોટા પાડવામાં ન લ્યો, વિડીયો ચાલુ રાખો સાહેબ. પછી સ્ટોપ કરી નાખો, વિડીયો ચાલુ રાખો ફટાફટ. એક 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 મયુરભાઈ, ફોટાનો ટાઈમ નથી, ફટાફટ વિડીયો ચાલુ રાખો.
વિડીયો ચાલુ છે.
ચલો ચલો ચલો, જે બાકી રહી ગયા આવી જાઓ ફટાફટ. Okay, thank you, thank you, thank you very much. બધા બેસી જાઓ હવે. ફોટોગ્રાફર બધા બેસી જાઓ. ભાનુભાઈ, કિશનભાઈ બે ઉભા રહી, બાકી બધા બેસી જાઓ.
જાઓ, બધા બે જાઓ.
ચલો પ્લીઝ, આમાં પાછળ કોઈ દેખાતું જ નથી કોનું સન્માન છે કે શું. આવી જાઓ બધા.
ચલો બેસી જાઓ.
વચ્ચે કોઈ નો આવતા. હાલો ચલો, ફોટોગ્રાફી પતી ગઈ, બેસી જાઓ ફટાફટ. ભાનુભાઈ, કિશનભાઈ ને લાલ સાહેબ, ત્રણ વ્યક્તિ ઊભા. Thank you. Music થોડું ઓછું રાખજો 2 મિનિટ માટે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગતું ને એવું વગાડો.
ધરકા ફટકારીશ નથી, કારણ કે મારો અવાજ જવો જોશે એમની પાસે. હા, હું ધર્મન સાહેબને વિનંતી કરીશ કે 1 લાખથી ઉપરના લોકોનું ટ્રોફીથી સન્માન કરવા માટે પધારે. આપણી જોરદાર તાલીઓથી ધર્મન સાહેબને. ભાઈ, અહીંયા ધ્યાન આપો, એકબીજા વાતો ન કરે. સેલ્ફી વેલ્ફી પછી લેશું સાહેબ, સેલ્ફી પછી લેશું. એકબીજા નહીં, વચ્ચે નહીં, બેસી જાઓ તમે, ફટાફટ બેસી જાઓ, બેસી જાઓ. એક તો હું બોલાવીશ, નામ બોલાવીશ, નામ સહિત બોલાવીશ. હા, Deven Soni, please come on the stage. આપણી જોરદાર તાલી તાલીઓ. કિરણભાઈ રાઠોડ, કિરણભાઈ રાઠોડ, મહેશભાઈ, ભાઈ, માઇકનો અવાજ ઓછો થઈ ગયો, શું થયું? નથી કઈ માઇક એના વાઇફનો લોચો છો તમારા બગડ્યું. જગદીશ મકવાણા, જગદીશ મકવાણા, બાબુભાઈ વાઘેલા, સેજલબેન ઓઝા, સેજલબેન ઓઝા.